બ્રાસ હર હર મહાદેવ. સજ્જનો, ખાસ કરીને આપણા ખેડૂતોની વાત કરું તો ખેડૂતો પોતાની વાડ જે કાઢી નાખતા હોય છે. મિત્રો, વાડને કાઢશો નહીં. વાડ પાસેથી આપણને ઘણું બધું ખાવા મળે છે, બરાબર? જેમ કે હું તમને બતાવું, અમે વાડ, મારા ભાઈ અને ફાધર પિતાજીએ વાડ ખોપી નાખી અમારી બિલકુલ. તો એની અંદરથી ઘણો બધો કચરો નીકળ્યો. તો લોકો બાળી નાખતા હોય છે, જે વાડીનો ફાલતુ કચરો હોય ને હુકવા દઈને પછી ગોદો કરે અને પછી બાળી નાખે. પણ મિત્રો, અમે અહીંયા ગોદો કરીને બાળતા નથી. આપ જોઈ રહ્યા છો, અહીંયા સરસ એવો જેટલો પણ વાડનો કચરો છે, વનસ્પતિ છે, અલગ અલગ પ્રકારની વનસ્પતિ છે મિત્રો. આની અંદર દૂધેલી છે, ઝાડ છે, કંબોઈ છે, ઘણા બધા પ્રકારના છોટી મોટી વનસ્પતિઓ છે, જે એક સારી એક ઔષધિ છે મિત્રો, બરાબર? અને આ એક સારો પૌષ્ટિક ખાતર તૈયાર કરશે મારા પિતાજી અને મારા ભાઈ. આની ઉપર દરરોજ મારા માતાશ્રી ગોબર નાખશે, જે આપણા પશુનું, આપણા ખેતરનું જ છે, ઘરનું જ. તો એની અંદર ગોબર મિક્સ થાય, આ પ્લાસ્ટિક નીકળી જાય મિત્રો, જે ગાભા દેવાય છે. તો એની અંદર ગોબર મિક્સ થાય સારું એવું, અને પછી સડીને એક સારું પૌષ્ટિક સેન્દ્રિય પદાર્થ બનશે, જે આપણા ખેતર માટે ખૂબ જ લાભદાયી છે. તો મિત્રો, આપણી પાસે આ બધું ક્યારે હશે? ત્યારે આપણે વાડ છે. વાડ હશે તો જ આપણે આ બધું સંભવ છે, ન કે વાડ નહીં હોય તો પછી આપણે ક્યાંથી છે? તો મિત્રો, વાડ આપણને ઘણું બધું આપે છે. વાડ માત્ર સાયડો નડે છે, ધોન થતું નથી, આ અમુક ખેડૂતોના બહાના છે, બરાબર છે? પણ વાડ પાસેથી ખૂબ બધું મળે છે. મિત્રો, આપ જોઈ રહ્યા છો, આ જે પણ કાંઈ કૃષિ કચરો છે, જે પણ કાંઈ ખેતીનો કચરો છે, એ બધા જ કચરાને અમે ભેગો કરીશું અને આપણે બતાવ્યો ઉકરડો, જે ઉકરડા નાખવામાં આવશે અને પછી સારું એવું સેન્દ્રિય ખાતર અમે બનાવીશું. મિત્રો, એકલા ગોબરથી જ ખાતર બનતું નથી, બરાબર? આ બધા લકડી છે, આપણું કૃષિ કચરો છે, એ બધું મિક્સ કરીને જો ગોબર બનાવીએ તો બહુ સારું એવું ઉત્તમ ગોબર બને છે. આની અંદર અલગ અલગ વનસ્પતિઓ છે જે આપણા જમીનની રોગ પ્રતિકારક શક્તિને વધારે છે. આપ જો મિત્રો, અહીંયા સારું એવું અમારી પાસે સાગનું ઝાડ તૈયાર થયું છે, તો જેના પણ પાંદડા પડે છે એ બધા પાંદડા અહીંયા અમે ભેગા કરી અને સરસ એક ખાતર બનાવીશું. જે એરંડી છે દિવેલા, જેના પણ હુડીને આના ઉપર ઘણા ખેડૂતો કટર બી ચલાવે છે, એ બી બેસ્ટ છે જો તમારી પાસે હુડાનો ટાઈમ ન હોય તો. પણ અગર હોય તો પછી આ બી કચરો અમે ઉકરડે નાખીશું અને સારો એવો દરરોજ ગોબર નાખી નાખીને અમે ખાતર તૈયાર કરીશું. અહીંયા મારા પિતાજી છે જે સરસ એવું ખાતર બનાવશે. આપણે બતાવી દઉં કે અમારી પાસે આ જે ગુંદા છે એના ખૂબ સારા પાંદડા પડે છે અહીંયા, ખૂબ બેસ્ટ છે. અને આ જે પાંદડા છે મિત્રો, આ આપણે ગમલા પ્લાન્ટ બનાવતા હોય છે નાના ઘરમાં, જે ગમલા માટે ખૂબ જ સરસ એવું સોનું કહી શકાય મિત્રો. આ એક સોનું છે. તો આવું સોનું આપણે ક્યારે ભેગું કરીએ કે જ્યારે આપણા ખેતરના શેઢા ઉપર આવા સારા ઝાડ હોય. આ ગુંદી પરથી મિત્રો ખૂબ જ સારા એવા ફળ આવે છે અને ખૂબ પક્ષીઓ મિત્રો ખાય છે. આ ગુંદા અને ગુંદી બંને છે મિત્રો, અને ખૂબ પક્ષીઓ ખાય છે. રાત્રિ દૌરાન જે નાના મોટા હોલા છે, નાના મોટા પક્ષી, નાના પક્ષીઓ છે, એની અંદર આ રહે છે, નિવાસ કરે છે અને એમને સારા એવા ફળ ખાવા મળે છે. બીજી વાત મિત્રો એ કે આ ગુંદાને આપણે વાવવાની જરૂર નથી, ઓટોમેટિક પક્ષીઓ ખાય છે અને એમ રીતે લઈ જાય છે અને એક ખેતરથી બીજા ખેતર, એક પણ બીજા ખેતરની અંદર એ ઓટોમેટિક એમને ખાધા પછી જે બાથરૂમના માધ્યમથી જે વીટ કરે છે એ એમને ઉગે છે. તો ખૂબ જ સારું છે. આ પણ મિત્રો એવી જ રીતે ઉગેલા, પણ એના પછી અમારા પિતાજીએ એને કાપ્યા નહીં ક્યારે અને મોટા થવા દીધા, જેથી આજે સારું એવું ઝાડ તૈયાર થયું છે. તો આશા રાખું છું મિત્રો કે તમને જરૂર વીડિયો ગમ્યો હશે. જય મા બનાસ, હર હર મહાદેવ.